જિલ્લા પુરવઠા વિભાગે કડક હાથે કાર્યવાહી શરૂ કરી છે. Mehsana જિલ્લા પુરવઠા વિભાગની ટીમોએ ગત માર્ચથી મે માસ દરમિયાન સસ્તા અનાજની દુકાનોમાં તપાસ હાથ ધરી અને તેમાં અનેક સસ્તા અનાજના દુકાનદારોના વજનમાં ધાંધલી સામે આવી. ગરીબોને આપવામાં આવતા અનાજમાં ધાંધલી અને ગોટાળાના પગલે Mehsana જિલ્લા પુરવઠા વિભાગે અનાજમાં ધાંધલીના કેસમાં કાર્યવાહી કરતા 17 સસ્તા અનાજના દુકાનદારોના પરવાના 3 માસ માટે રદ કર્યા છે. જ્યારે ખેરાલુ તાલુકાની મંડલી સેવા સહકારી મંડળી દ્વારા ગરીબોને આપવામાં આવતા અનાજમાં મોટા પ્રમાણમાં ગોટાળા કર્યા હોવાથી મંડલી સેવા સહકારી મંડળીનો પરવાનો કાયમી રદ કરવામાં આવ્યો. આ ઉપરાંત અનાજ આપવામાં ગોટાળાના પગલે સસ્તા અનાજની દુકાનોના પરવાના રદ કરવાની સાથે કુલ 8 લાખનો દંડ અને 16,000 કિલો અનાજનો જથ્થો કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.
Mehsana જિલ્લામાં આપણી માર્ચથી મે મહિના દરમિયાન અમારા જે સપ્લાય ઇન્સ્પેક્ટરોની ટીમ છે એ ફિલ્ડમાં ગઈ હતી અને ફિલ્ડમાં જઈ અને જે કેસો બનાવીને લાવ્યા હતા એ કેસો અમે અહીંયા ચલાવ્યા છે. એ કેસો ચલાવ્યા બાદ અમે Mehsana જિલ્લાના 17 દુકાનોના પરવાના અસામાન્ય વધઘટ જોતા 17 દુકાનોના પરવાના અમે પરમેનન્ટલી મોકૂફ કરવાના બદલે શરૂઆતમાં 3 મહિના માટે અમે એના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. હવે અમે આગળ તપાસ કરી રહ્યા છીએ. જો એ લોકોમાં આવી જ અસામાન્ય વધઘટ ચાલુ રહેશે તો અમે આગળ એમના પાસે ઉપર વિશેષ કડક પગલાં લેશું. વધુમાં એક મંડાલી સેવા સહકારી મંડળી છે, એમાં જે વધઘટનું પ્રમાણ હતું એ થોડું વધારે જણાતું હતું, તો અમે એનો કાયમી માટે પરવાનો રદ કરી દીધો છે. 1,98,465 રૂપિયાનો અમે એને દંડ પણ કરેલો છે. એની સાથે અમે અત્રેના જિલ્લામાં 16,743 કિલો જેટલો જથ્થો જપ્ત કર્યો છે અને 6,03,006 રૂપિયા જેટલો અમે એને દંડ પણ કર્યો છે. ખાતારાએ 106 કેસોમાં પગલાં લઈ 3,72,000 જેટલો દંડ કર્યો છે. અમારી તપાસ હજુ પણ ચાલુ છે ફિલ્ડમાં. આ રીતની વધારે પણ જો ગેરરીતિઓ જોવા મળશે તો અમે એના ઉપર બિલકુલ કડક કાર્યવાહી કરશું અને અમારો ધ્યેય માત્ર એટલો છે કે સરકાર તરફથી જેટલું બી અનાજ આવે છે એ સાચા લાભાર્થી સુધી એના ઘર સુધી પહોંચે.